મિત્રો, આજે રવિવારની રજા બધા માણી રહ્યા છો. લોકસભા 2024 ચૂંટણીની તારીખો પણ જાહેર થઈ ગઈ, એલાન કરી દેવામાં આવ્યું અને ગુજરાતના લોકો 26 સીટો જે લોકસભાની છે અને 6 વિધાનસભાની પેટા ચૂંટણીઓ પણ છે. એમાં એક વિસાવદર સીટ એવી છે કે જેની જાહેરાત હજી કરવામાં નથી આવી. બાકી 5 વિધાનસભાની પેટા ચૂંટણીની પણ જાહેરાત કરી દેવામાં આવી. 7 મે મતદાન થશે અને 4 જૂનના રોજ પરિણામ જાહેર થશે. આજે બેઠા હતા, રવિવાર હતો એટલે મને કહે કે DhanjiPatidar 400 પાર થઈ જશે. મેં કીધું એ પછી વાત કરીએ. પછી મને કહે CAAનું કહો, CAA એટલે શું? એટલે મેં કીધું CAA એટલે ઘરનો છોકરો ઘંટી ચાટ અને બાબાજીને આટો, પાડોશીને આટો, બાબાજીને આટો, એટલે જે માગવા માટે આવે એમની વાત છે, કોઈ જ્ઞાતિ જાતિ ઉપર ટિપ્પણી નથી, પણ આ કહેવત એક આપણી છે. એટલે કોઈ એવું કેમ? તો મેં કીધું કે CAA એટલે જે સુભાષ બ્રિજ નીચે કેશવનગર વિસ્તાર આવેલો છે, એ કેશવનગર વિસ્તારની અંદર 70, 75, 80 વર્ષથી ઠાકોર ક્ષત્રિય સમાજના લોકો પોતાના મકાન બનાવી અને ત્યાં રહે છે, બરાબર. હવે એ લોકોના મકાન પાડી દેવામાં આવે અને એમને ઘર વિહોણા કરી દેવામાં આવે છે અને 153 જેટલા મકાનો પાડી દીધા એ પરિવારોના, એટલે લગભગ 500થી 700 લોકો અત્યારે ઘર વિહોણા છે અને એમના દીકરા દીકરીઓને 12માની પરીક્ષાઓ ચાલી રહી, 10મા 12માની પરીક્ષાઓ ચાલી રહી છે અને એવી એવી કપરી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. એમને પુનઃ નવા મકાન સારા મોના બનાવીને એમને વસવાટ કરવા માટે મકાન નવા બની આપો, આ બધું કરી આપો, એ કરવું નથી. અને તમે બહારથી જે બાંગ્લાદેશ, પાકિસ્તાન, અફઘાનિસ્તાન આ ત્યાંથી જે પીડિતો છે, મતલબ ત્યાં એમને જે પ્રતાડિત થયેલા છે એ લોકોને તમે અહીંયા લાવશો તો દેશની અંદર જે લોકો 70, 75 વર્ષથી રહે છે એમને તમે જો કાઢી મૂકતા હોય અને તમારો એક જ ઉદ્દેશ છે ભાજપનો, તો ગરીબી હટાવો નહીં, ગરીબોને જ હટાવી દો, ગરીબોને દૂર કરી નાખો, ગરીબોનો ખાત્મો બોલાવી દો, રહેવા જ ના જોઈએ. અને તમને ઘણીવાર તમે ગરીબીની ઝૂંપડપટ્ટી છુપાવવાની કોશિશ કરીએ અને G20 સંમેલનની અંદર જે વિદેશથી બધા મહેમાનો આવ્યા હતા, આવતા હતા, એમને બધાને તમે સોનાની ચમચી, ચાંદીની થાળી અને આ બધું પીરસ્યું અને 3-4 હજાર કરોડ રૂપિયાનો ધુમાડો ઉડાડી દીધો. તો આ ઘરનો છોકરો ઘંટી ચાટી.
અને તમે આ બધા મહેમાનોને તમે આવી રીતે કરશો? એટલે મેં કીધું, આવું બીજું કોઈ પૂછવું હોય તો. પછી એમને બે ચાર સવાલો ઘણા કર્યા. પછી આ ચૂંટણી ઓનલાઈન કર્યા. પછી મને કોઈ કે રાહુલ ગાંધી વિશે તમે શું વિચારો છો? મેં કીધું, રાહુલ ગાંધી વિશે તો એવું વિચારી રહ્યો છું કે એવા પરિવારમાંથી એ વ્યક્તિ આવે છે, જ્યારે પણ લગ્ન કરશે રાહુલ ગાંધી અને એવી મહિલા સાથે લગ્ન કરશે કે જે રાહુલ ગાંધીના મિત્રની પત્ની નહીં હોય. એને હું આટલું જ બોલ્યો. મેં કીધું, રાહુલ ગાંધીજી જે પણ મહિલા સાથે લગ્ન કરશે એ રાહુલ ગાંધીના મિત્રની પત્ની નહીં હોય અને રાહુલ ગાંધી જે પણ મહિલા સાથે લગ્ન કરશે એ મહિલાને ક્યારે પણ છોડી ભાગી અને જતા નહીં રહે, એનો વિધવા જેવી જિંદગી જીવવા માટે મજબૂર નહીં કરે. પછી એને ત્રીજું મેં કીધું કે રાહુલ ગાંધીજી અને જે મહિલા સાથે લગ્ન કરશે એ બંનેથી જે પુત્રો કે પુત્રી, પુત્ર કે પુત્રી જે પણ આવશે એને ક્યારે પણ મરેલા માણસના લાયસન્સ પર રેસ્ટોરન્ટ, બાર કે એવો કોઈ ધંધો કરાવશે નહીં. એ ભાઈ સમજી ગયો વાતમાં, બરાબર? તમે સમજી ગયા છો. એટલે ભાઈ પછી મેં કીધું, આવું કોઈ પૂછવું હોય ત્રીજું? તમારે ખૂબ સમજવું પડશે. અત્યારે જે પરિસ્થિતિઓ ચાલી રહી છે, તમે એક નારો બોલવામાં આવે છે, 400 પાર, 400 પાર, 400 પાર. આ કયા કોન્ફિડન્સથી બોલવામાં આવે છે? શું 400 પાર? એ પણ ચર્ચા અમારે થઈ કે ભાઈ, 400 પાર એટલે શું કોન્ફિડન્સ? તમારી પાસે એવું શું છે? તો તમારી પાસે ઈવીએમ મશીન છે. આટલી બધી સમસ્યાઓ હોવા છતાં આજે દેશની 60-65% જનતા નકારી રહી છે બિલકુલ, છતાં પણ તમે 400 પારનો ગર્વથી નારો આપો. તો તમે જુઓ, મોદી, આ જ મોદીજી ગુજરાતમાં જ્યારે હતા ત્યારે તમે સમજો કે 2002ની અંદર જે વિધાનસભાની ચૂંટણીઓ થઈ એ વખતે મોદીજી 126, 27 સીટો આવી હતી, 126 હોય, 27 હોય. ત્યારબાદ જેટલા વર્ષ મોદીજી ત્રણ ટાઈમ બીજો રહ્યો, પછી 2002થી પાંચમો, અરે સાતમો સીટો ઘટી, સાતથી પછી 12મો પણ સીટો ઘટી, મોદીજીની તો હાજરી. અને એના પછી 17માં પણ સાવ ઘટી જઈ. અને આટલી બધી સમસ્યાઓ હોવા છતાંય 2022માં 156 સીટો, રેકોર્ડ બ્રેક. તો એ કેવી રીતે આવી? આટલી બધી સમસ્યાઓ, કોરોના કાળ પણ આવી ગયો ઓછામાં પૂરો, અને એ કોરોના કાળ એવો હતો કે જેની તમે ના પૂછો વાત, ચીમલીઓ ઓગળી ગઈ, કેટલા લોકો મૃત્યુ પામ્યા અને એ આંકડો છુપાવવાની કોશિશ કરી પણ WHO એ આંકડો ખોલી દીધો. છતાં પણ રેકોર્ડ બ્રેક 156 સીટો આવી જઈ અને છતાંય 156 આવીને ધરાણ્યા નથી. છતાંય પણ હજી બીજી જે પાર્ટીના અપક્ષ એમએલએને પણ લેવાની કોશિશ કરી, આમ આદમી પાર્ટીના એમએલએને પણ લીધા અને ત્યારબાદ કોંગ્રેસના ચાર એમએલએ એમને પણ લીધા, છ એમએલએ.
6 ધારાસભ્યોને એમને એમની પાર્ટીની અંદર લેવરાઈ. એવી શું ભૂખ? જનતા જનાર્દન દ્વારા જે ફેસલો નક્કી કરવામાં 156થી પણ ધરાતા નહીં. શું સાબિત કરવા માગે, શું કરવા માગે? આ બધી પરિસ્થિતિઓ તમારે સમજવાની, જોવાની, વિચારવાની. હવા બનાવી રહ્યા છે. જો હરાજ ગાંધી હવા બનાવી રહ્યા છે એ તમે જાણો છો ને હું એ જાણું છું, પણ હવાની સાથે સાથે સમજજો તમે, એવો પણ સંદેશો ઘણો આપી રહ્યા છે. હવા 400 પારની હવા નથી બનાવી રહ્યા, એ તમારો મોરર તોડી રહ્યા છે એ વાત સમજમાં આવે છે, પણ એના સિવાય નેગેટિવ પાસો તમે સમજજો, ખૂબ સમજવાની જરૂર. હવા બનાવીને તમારું મોરર તોડી રહ્યા છે, પણ એના સિવાય નેગેટિવ પાસો તમે સમજજો. અને એવા કનડગત કરતા મુદ્દા જે છે, જે સમસ્યાઓ છે, એટલે તમારો મોરર તૂટે એ વાત સમજ્યા, પણ એના સિવાય બીજો અમે તો કહેતા હતા જ કે 400 પાર અમારી તો લોકચાહના, અમે તો કહેતા હતા જ કે 400 પાર અમારી તો લોકચાહના, આ બધું એ પણ કહેશે, બરાબર? એટલે ઈવીએમ મશીનમાં કઈ છે, અમની કોઈ એવી તાકાત છે કે આમની ઈચ્છાથી, પણ તમે પાર્ટીથી પણ મોટા વ્યક્તિ બનાવી દીધા. ભારતીય જનતા પાર્ટી એટલે મોદી, એટલે ભારતીય જનતા પાર્ટી, ભારત એટલે મોદી, એટલે ભારતથી પણ મોટા મોદી છે તો આ દેશ છે. મોદી નહીં હોય તો આ બધું ખતમ થઈ જશે. અને મોદીએ જ બધું કર્યું. એના પછી તમે સમજી લો ડંકો વિશ્વમાં વાગે તો મોદીનો વાગે. આ જે માનસિકતા ઠોપવામાં આવી ને એની આ તકલીફ એની છે, વિરોધ આપણે એનો. જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા મોદીજી, એમને અમેરિકા વિઝા નહોતું હાલતું, અને કાલ સવારે આ દેશના વડાપ્રધાનના સીટ ઉપરથી જો ઉતરી જાય ને તો અમેરિકા તો નહીં, એમને કોઈ વિઝા જ ન હાલે કે ભાઈ તમે હોય નહીં. ભારત દેશના 142 કરોડ આબાદીવાળા દેશના વડાપ્રધાન છે, એટલે એમને ઇજ્જત થાય, માન થાય, સન્માન થાય, કારણ કે આ મોટું બજાર છે. હવે એમાં ઇન્સ્ટાગ્રામ વાળો ઇજ્જત કરશે, ફેસબુક વાળો ઇજ્જત કરશે, એક્સ પેલું ટ્વિટરની જગ્યાએ એક્સ એ પણ ઇજ્જત કરશે, બધા ઇજ્જત, યુટ્યુબે ઇજ્જત કરશે, બધા ઇજ્જત કરશે. આવડું મોટું બજાર એમને મળી રહે, 142 કરોડ આબાદીવાળું બજાર એમને મળી રહેતું હોય, કોઈ પણ શું કામ ઇજ્જત ન કરે? તો ભક્તજનો અને મોદીજી પોતે એવું કહે છે વિશ્વમાં, અને પૂછ વિશ્વમાં ડંકો વાગ્યો કે ના વાગ્યો? વિશ્વમાં ડંકો વાગ્યો કે ના વાગ્યો? અલ્યા પણ કને વગાડ્યો, કનો વાગ્યો? તમને તો વિજય કોઈ હાલતું નતું અમેરિકા મુખ્યમંત્રી હતા એ વખતે. અને 12 વર્ષ ગુજરાતમાં રહ્યા, ડંકો ચમ ન વાગે? 14 પછી ડંકો વાગવા માંડ્યો. તો ગુજરાતનો ડંકો તો હજી નહીં વાગતો, હજી તો ગુજરાતનો ડંકો વાગે.
એટલે આ બધી જે માનસિકતાઓ ચાલે ને એમાંથી આપણે બધો બહાર આવવું છે. આપણને એવું શીખવાડવામાં આવ્યું, ભાઈ વિદેશમાં કાળું નાણું પડ્યું છે એ પરત લાવીશું દરેકના ખાતામાં. વિસાવદરની ચૂંટણી કેમ ના આવી ધનજીભાઈ? એ જ હું કહું છું ને જીબી ઠાકોર, હું એ તો કહું છું વિસાવદરની ચૂંટણી જાહેરાત નથી કરી. વાઘોડિયાની થઈ જઈ, વિજાપુરની થઈ જઈ, માણાવદરની થઈ જઈ, પછી એથી પોરબંદરની થઈ જઈ. અચ્છા, વિસાવદરની ના થઈ. એ વિસાવદરની એ સીટ બહુ કોમ્પ્લિકેટેડ સીટ, એ ના કરી. તો કેમ ન કરી? સૌથી પહેલાં તો એ જતા રહ્યા હતા. પણ એ સીટમાં બધું ઘણું પ્રભુત્વ છે અને બધી સીટોમાં તો દેખો જનતા જનાર્દન કોઈ બબૂચક તો છે નહીં. જનતા જનાર્દનને બધું દેખાય, સાચું શું ખોટું શું બધી એમને ખબર પડે. કોઈ બોલે છે, કોઈ નથી બોલતું, બાકી સમજણ બધાને બધી પડે છે. અને કોઈ ભાષણથી બધાને ખબર છે કે ભાઈ ભાષણથી એક મનની વાત સાંભળવાથી પેટ ના ભરાય, એના માટે રોજ 1000નું બે 500 500ની નોટનો પત્તો જોવું પરિવાર ચલાવવા માટે. એ જેને પરિવાર હોય એને ખબર પડે. પણ અમુક વસ્તુઓ બતાવવામાં આવી રહી છે કે ભાઈ મોદીનો પરિવાર, મોદીનો પરિવાર, મોદીનો. આ બાબતને લઈ મારે એક ચર્ચા થઈ હતી. ચર્ચા એ બાબતમાં નીકળી, અશોકભાઈ પાલડિયા આવી ગયા. તમે કહો અમારો પરિવાર મોદીનો પરિવાર, તો તમારા પરિવારમાં આશારામ આવશે કે નહીં નક્કી કરો પહેલા. તમારા પરિવારમાં ચિન્મયાનંદ આવશે કે નહીં નક્કી કરો પહેલા. તમારા પરિવારમાં કુલદીપ સેંગર આવે છે કે નહીં નક્કી કરો. તમારા પરિવારમાં નીરવ મોદી આવે કે ના આવે, તમે આ નક્કી કરો પહેલા. તમારો પરિવાર એટલે કયો પરિવાર તમારો? જે પેલી પહેલવાન દીકરીઓની સાથે શોષણ કરતો હતો એ તમારા પરિવારમાં આવક ન આવે? અમે નાલાયક. મિત્રના પતિ સાથે લગ્ન કરી લે એ નાલાયક નહીં, પત્ની છોડીને કોઈ જતો રહે એ નાલાયક નહીં. હું નાલાયક. 80 કરોડ લોકોને મફતના અનાજ ઉપર નિર્ભર કરી પોતે 8400 કરોડ રૂપિયાના વિમાનમાં ફરે એ સગવાડ ભગવાન રામ, અને હું નાલાયક. હું તો ટેક્સ ભરું, હું ચો કોઈને છોડીને જતો રહ્યો, હું ચો કોઈ મારા મિત્રની પત્ની સાથે મેં લગ્ન કરે તો નાલાયક હું? વિદેશમાં કાળું નાણું પડ્યું, આ ચિયું નાણું હતું? તારા પપ્પા ફરતા હતા આશારામ બાજુ તો. હા, અશોક પાલડિયા મને કે તું આશારામ, એટલે હું આશારામ છું. તાર પપ્પા આશારામ પાસે ફરતા હતા. તાર પપ્પા જેનો બાપ બનાવ્યો એ ફરતો હતો, એ કહેતો હતો મારો જીવો મળી ગયો. કેવી મિર્ચીઓ લાગે, લાગે ને, લાગે ને. તમારા પરિવારમાં ચેવા ચેવા સભ્યો જોયું, બળાત્કારીઓ છે, કમ્પાઉન્ડીઓ છે, બધા છે તમારા પરિવારમાં. એટલે અમે સરદારના પરિવારમાં આવીએ, અમે મા ઉમા ખોડલના પરિવારના છીએ, અમે ગુજરાતની જનતાના પરિવારમાં આવીએ. અમે તકલીફવાળા જે ગરીબ લોકો રહ્યા એમનો અવાજ ઉઠાવવાવાળા અમે પરિવારના સભ્યો છીએ.
અમે આવા છીએ, સમજ્યા તમે? અમે તમારા જેવા નહીં. કેવી મિર્ચીઓ લાગી લાગી ને? બસ આ જ તકલીફ. કુત્તે કો ઘી હજમ નહીં હોતા, એવી રીતે અમને સચ્ચાઈ હજમ ન થાય. હવે છેલ્લી વાત એક હું તમને કરું. આ અંધ ભક્તો આના જેવા આ જોયા ને, આ અશોક પાલડિયા જેવા ભૂંડ ભક્તો હું જોઉં ને એટલે મને ઘણી વાર યાદ આવે. અમારે મેં એક વખત દાખલો આપેલો કે અમારે ઉનાળામાં મેળો ભરાય, મુસ્લિમ યાત્રાધામ હોવાના કારણે ઘણીવાર અમારે મેળા ભરાતા હોય. એમાં અમે એ વખતે નાના હતા ને, એ વખતે આવું ચાલતું, ભાઈ ગધેડો ગાય છે, ગધેડો ગાય છે, અને અરે ગધેડો જો ઘોડો ગાય છે. એટલે આપણે બધા અત્યારે જોવા જઈએ, ઘોડો મારો બેટો શું ગાતો હશે? તો એ વખત 2 રૂપિયા, 3 રૂપિયા, રૂપિયો, 2 રૂપિયા ટિકિટ આપીને આપણે લઈ અને જોવા જઈએ. એના પછી એક વખત એવું આવેલું કે શેર હૈ, શેર દેખો, શેર દેખો, 2 રૂપિયા મેં શેર દેખો, 2 રૂપિયા મેં શેર દેખો. અને અમે તો મારા બેટા આપણે નેના એટલે એ વખત તો એવું થાય ને કે ભાઈ 2 રૂપિયામાં શેર એટલે વાઘ જોવા મળે, અને આપણે વાઘ જોઈએ એટલે તો કે પોજરો બોજરો પૂરેલો છે અને દૂરથી જોવાનું, એટલે 2-2, 3 રૂપિયામાં અમે તો અંદર જ્યાં જઈને જોયા તે અંદર અમને ગધેડો બતાવ્યો. બસ બહાર આવ્યા નેના નેના એ વખત, ભાઈ અંદર તો ગધેડો હોય યાર, તમે અમારા ભાઈ 2-2 રૂપિયા લીધા, શેર શેર, અમે ખાસું બે રહ્યા, ગધેડા સિવાય કોઈ બતાવ્યું ના. એટલે કોઈ ગધેડાનું નામ શેર પાડ્યું છે, ગધેડાનું નામ શેર પાડ્યું છે. એટલે મને ઘણી વાર યાદ આવે, અત્યારે આપણે ઘણી વાર યાદ આવે કે આપણે પેલા મારા બેટાએ ગધેડાનું નામ શેર પાડી અને આપણા ભાઈથી 2 રૂપિયા ઝૂંટવી લીધા હતા, એ બધો ભાઈ ઝૂંટવી લેતો હતો. એવી રીતે અત્યારે એક ચાલી ગયું, નવું ચાલવામાં આવ્યું કે વિનાશનું નામ વિકાસ પાડી દીધું અને આ જનતાને ગુમરાહ કરવામાં આવી રહી. અને એના પછી તમે જોઈ લો જુમલાનું નામ ગેરંટી. તો અત્યારે જુમલા, પહેલા જુમલા જ હતા 2014 પહેલા, અને એ સ્વીકાર્યું અમિત શાહે કે એ તો સબ જુમલે થી, તો એ જુમલાનું નામ અત્યારે ગેરંટી કરી દીધું. પહેલા હાલ્યા હતા એ જુમલા જ હતા, એ ગેરંટીઓ જ હતી, પણ એનો જુમલો બોલ્યા એ વખતે અમિત શાહ. અત્યારે એ જુમલાનું નામ અમને ફેવરી અને ગેરંટી, મોદીની ગેરંટી. એટલે આ એવા છે સાલા, આ એવા એ સર્કસ જેવા છે, એ સર્કસ ચલાવતા હતા એવા જ છે. અરે તો અમને બતાવ્યો ગધેડો અને મારા બેટા બાર શેર શેર કરીને પૈસા લીધા, પછી ખબર પડી એટલે આ પાલડિયા જેવા કહેતા ભાઈ અમે તો ગધેડા નામ શેર પાડી, એટલે આ જ મારો બેટો હશે, એટલે ઉલ્લુ બનાવ્યો અમને. સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિનો જે મુદ્દો છે, અને બે જ મુદ્દાઓ અમારા છે. એક એમાં મોટેરા સ્ટેડિયમ પર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું ફરીથી સન્માનભેર નામ લખાય, અને એક બીજો કે જે 50 વર્ષના મોદીજી પોતે 5 વર્ષ માટે જ છે વડાપ્રધાન, આ 5 વર્ષ પૂરો થયો ચૂંટણી હોય, પણ એમને 50 વર્ષના કરાર ઉપર અદાણીજીને એરપોર્ટ આપી દીધો, અને એ એરપોર્ટ ભાડાપટ્ટા ઉપર આપેલા એરપોર્ટ પર કોઈ પણ વિમાન ઉતરે એનાઉન્સ કરવામાં આવે છે કે અદાણી એરપોર્ટ પે આપકા હાર્દિક સ્વાગત છે. અને એ જ એરપોર્ટ ઉપર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું જે નામ લખાવાનું હતું એનો વિરોધ અત્યારે વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ કર્યો હતો.
અને દિલ્હી ગયા હતા, પણ એમને ત્યાં તૂતી વાગી નહીં. અને એ જ મોદીજીએ એમની એવી દાનત, દ્વેષ ભાવના રાખવાવાળા વડાપ્રધાન સરદાર પ્રત્યે, એ વડાપ્રધાને પોતાનું નામ લખાવી જીવતા જગતિયું કરી દીધું અને એ જ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક એમના મિત્રને 50 વર્ષના ભાડા પટ્ટા પર આપી દીધું, કરાર પર. તો પોતે 5 વર્ષ માટે છે તો 50 વર્ષ કેવી રીતે આલી? આ બધી વસ્તુ ખૂબ સમજવાની. એટલે અમારી લડત આ બે લડતો છે. કોઈ પણ વિમાન અમદાવાદ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક પર, જેમનું નામ છે સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, એના પર કોઈ પણ ફ્લાઇટ લેન્ડિંગ થાય, ટેકઅપ થાય, આવે અથવા જાય, ઉપડે અથવા નીચે ઉતરે, એ વિમાનમાં સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક પે આપકા હાર્દિક સ્વાગત આજ બોલાવવું જોવો. ચોય નેનું અદાણીનું બોર્ડ ન રહેવું જોવે, નેનું એ. અને મોટેરા સ્ટેડિયમ ઉપર નરેન્દ્ર મોદીનું નામ ન રહેવું જોઈએ. ઉતારી જ દો, બીજી કોઈ વાત નહીં. આ બે જ લક્ષ્ય, બીજું કોઈ લક્ષ્ય નહીં. આ બે જ લક્ષ્ય, આ બે લક્ષ્ય લઈને નીકળ્યા છીએ. એ બે લક્ષ્યને અમારી સાથે જે ઊભો છે, ના કદ બડા ના પદ બડા, જો સાથ ખડા હૈ વો સબસે બડા. અમારા મુદ્દાને જે સમર્થન આપશે કોઈ પણ રાજકીય પાર્ટી, એની સાથે અમે છીએ. અમારો મુદ્દો એનો મુદ્દો બનાવીને એ લડે તો અમે એની સાથે છીએ. એટલે એને લઈને પ્રચાર કરવાનો. તમે કોઈ પણ વ્યક્તિને, આખા દેશના તમામ લોકોને થોડા સમય માટે જ તમે એમને, તમે સમજો, મેં તમને હમણાં હાલ શું કીધું, હવે અમારે એ નહીં આવતો કે એ સર્કસ, પેલો નાટકવાળો, સર્કસવાળા કે એવા કોઈ ન આવે. હવે કે ઘોડો ગાય છે, હવે કેટલા દાડા તમે ઘોડો ગાય છે, ઘોડો ગાય છે, અંદર જો એટલે ઘોડો ને ગાય બતાવી દો, એ ખબર તો પડી જાય કે. એટલે તમે થોડા સમય માટે જ બેવકૂફ બનાવી શકો. હવે ક્યાં સુધી પેલો એ જે આવતો નાટકને લઈને કે ભાઈ શેર આયા, શેર આયા, પછી શેરના જગ્યાએ આપણો ગધેડો બતાવો. પછી આપણે કહીએ કે લ્યા ભાઈ શેર તો છો નહીં, તમે ગધેડો બતાવો, ગધેડાનું નામ શેર પાડ્યું. તમે સમજ્યા? એટલે એ તમે કેટલા સુધી તમે બેવકૂફ બનાવી શકો લોકોને? 1 વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, પછી કોઈ ડફોળ તો શું નહીં બધા. એટલે હવે એમનો ઘડા ભરાઈ ગયા, હવે ગતકડો હશે નહીં. એટલે તમે સમજ્યા નહીં, તમને મેં કીધું તો ખરું, વિનાશનું નામ વિકાસ પાડી દીધું. વિનાશ પણ એનું નામ વિકાસ. ગરીબો નહીં, ગરીબી હટાવો નહીં, ગરીબો જ હટાવી દો. એમએસપી ગેરંટીનો ભૂંગળો કોણ ફૂંકતું હતું? આ મોદીજી જ ફૂંકતા હતા. અને એ જ એમએસપી ગેરંટીની લેવા માટે ખેડૂતો, કિસાનો દિલ્હી આવી રહ્યા છે, એમને આવવા નથી દેવામાં આવતા. અત્યારે કોઈ કિસાનનો કોઈ વિડીયો કોઈ બતાવે તમને જોવા મળે છો? કેટલો દબદબો તમે સમજો, દેશના જગતના તાત નો પોતાના પકવેલા મોલની કિંમત પોતે નક્કી કરી શકે એ પરિસ્થિતિ રહેવા નથી દીધી. અને કેટલી તાનાશાહી, આ બધું શું જોઈ નહીં રહ્યા હોય?
એટલે વાસુ આવતો નહીં ભાઈ. ઓમાં આ અંદર હિતેશભાઈ બારિયા કોઈ છે, વાસુને બતાવો. વાસુ આવતી જતો રે, બોલવાનું નહીં. ઓય આઈને જતો રે લ્યા. ઓમાં ના, ઓમાય જો હું આટલે આખો બેસી જાઉં, ઓય આઈને જતો રે. એટલે પણ એમ કોઈ છે, બતાવો. ઓમાય, ઓમાય, તારે નહીં જોવાનું. ઓમાય ઊભો થયો ખંચેરો હો. ઓમાય એટલે પણ ઓય આઈને બોલ્યા વગર ખાલી બેહી તો જા. ઓમાં એ નહીં આવવાનું, ઓય આવતો રે. એ નહીં, ખાલી પેલા જોવાનું કોઈ કોકનું. ઓમાય કોકને જોયો ના હોય ને, નહીં જોયો હોય.
કાળા પટ્ટા વાળો નહીં જોયો બી?
એમ નહીં, બધા વિડીયો જતા રહે. શરીર તો કોઈ રોજે રોજ બદલાય. તો કેટલા વર્ષ મોરી બનાવે તો ઓય આવતો રે.
મોટું અંદર દો.
મોથું ના એમ ચાળા ન કર, ઉભો થા. એટલે હોમું ડફોડો આમ જોક ન કર, હમણાં મેલો આમ જો.
ના.
એટલે એ મગજ વગર ના ચાળા કરીને હોય બે જા, ખાલી હોય બે જા, બોલવા નહીં.
નહીં નહીં, બેઠો નહીં.
હા, બે જા. હા, હું કર્યું?
કશું નહીં.
અરે ભાઈ વાસુ ભાઈ લ્યો જુઓ. અમાર મમ્મી રોજ કહેતી, દાદી નહીં તો સોડી લાવવાની હતી ને છોકરો, ભગવાન સોડી આપવાની હતી ને આ છોકરો, આ અમારે સોડી જેવાય. લક્ષ્મણભાઈ બામણિયા પાછું બોલાવું છું. આમ ખાલી હોમું તો થાય કે એમને ખબર પડે લ્યા. આમ હાથ કરો હરખી. ના ના રતિલાલ, વા જો આમ તો બાપ એવા બેટા ને વડ એવા ટેટા, એમાં કોઈ ના નહીં, પણ આ અલગ હ અમાર. અને એ મારા પપ્પાને જેવું કોમકાજ, બોડાકૂટમાં નહીં ઉતરવા. અને અમારો મોટો રહ્યો એ અને મારે મારા મમ્મીને જેવું ચલવી નહીં લેવાનું કશું. ભાઈ જે ખોટું હોય ખોટું હોય. આમાં મારા મમ્મીનો ને એનો સ્વભાવ અને મારા પપ્પાનો બીજી મગજમારી આમ ન કરે, સ્વભાવ સ્ટ્રોંગ પણ મગજમારી નહીં. અને અમારા રહે એમને ટાઈમસર ખાઈ લેવું અને અમારા ઘરમાંથી બહાર બહાર નીકળવાનું એવું બધું રમે ખરું, પણ એટલું બધું નહીં. કપડો બપડો બધું વ્યવસ્થિત હોય. અમારે મોટાને થોડું <laughs> બરાબર, પણ હવે ચાલે, નકર એનો કપડો બપડો બધું ઓનું લગર વગર ન હોય. અને મારા પપ્પા જેવું ડુપ્લિકેટ, એને બધું ટકાટક રાખવાનું. જો પેલા સોનલ પટેલ બોલાવ કે વાસુ બોલ, હવે કયો મજામાં કે
કયા પણ
એ બધો બોલે લખ્યા જ હોય. જો આ સોનલ પટેલ આ બધા કર્યા જ હોય જો, એટલે આ બધા કીધા જ હોય. સીએ વિશે તો કીધું યાર, સીએ વિશે શું કહેવા માંગો છો કનુભાઈ પટેલિયા? પટેલિયા કોઈ છે? એટલે સીએ નો મતલબ ઘરનો છોકરો ઘંટી ચાટે અને પાડોશીઓને આટો, એવી વાત છે. સમજ્યા તમે? અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશથી જે પ્રતાડિત છે, હિન્દુ હોય, ક્રિશ્ચન હોય, ખ્રિસ્તી હોય, જૈન હોય, શીખ હોય, આ બધાને લાવી અને અહીંયા જે રહેતા હોય 2014 પછી એ બધાને નાગરિકતા આપી દેવાની. પણ જે સુભાષ બ્રિજ નીચે આવેલ કેશવનગરની અંદર જે લોકો 70-75 વર્ષથી રહે છે, ઠાકોર ક્ષત્રિય સમાજના 153 પરિવારો, 600-700 માણસો, એમનો ઘર પાડી દેવામાં આવે અને એમને અત્યારે ઘર વિહોણા કરી દેવામાં આવે, તો એને શું કહેવાનું માર? એ તો મેં પેલા અંધભક્તને એવું જ કીધું હતું, જવાબ આપ્યો હતો.
ઈસુ.
વાસુ વાસુ, એ તો અમુક એવું લખાઈ જાય ભાઈ, ઝડપી લખવાનું હોય ને, લાઈવમાં લખ્યા જતા હોય એટલે કોઈ આખું પાછું થઈ જાય. પેલાથી હજી જોયા નહીં, પેલા એક અશોકભાઈ હતા, એમને તો લખતા જ નહીં આવડતું. એ તો આમ એવું લખે ને ગુજરાતી તો એમને જ એમની ભાષા અંદર નહીં પડતી. અશોકભાઈ પાલડિયા કરીને એક છે.
વિસુ.
હવે એ સુખ નહીં ખબર હે નહીં, એટલે બધા લખે જ, આ વાસુ ના બરાબર લખોણી, આ વાસુ એટલે બરોબર છે. ચલો, હવે શું ખાવાનું થઈ ગયું? એટલે હળો તા હળો ભાઈ, આવું જમવા. તમામ મિત્રોને જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન, શહીદો અમર.